Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો હું જીયાન્સી ફરી પાર્કમાં આવી ગયા because હાર્દિકે હાર્દિકનો ડે ઓફ છે, તો વિચાર્યું કે ફરી પાછા પાર્કમાં જઈએ, કારણ કે જીયાન્સીને થોડી મજા આવે છે. તો અમે ફરી પાર્કમાં આવ્યા. ગો ગો, એ મમ્મા કઈ ગઈ? તો આ છે ને જીયાન્સી આજે સવારે જ શીખી હતી, એટલે એને ઘડે ઘડે બહુ મજા આવતી હતી એના પર ચડવાની. મને બહુ મજા આવતી હતી, નવું નવું શીખે, ચડે. પાછળ ને પાછળ હું ઊભી રહેતી હતી, પણ આ તો વીડિયો ઉતારવા સાઈડમાં આવી. એન્ડ પછી આમાં બી એને કોન્ફિડન્સ આવી ગયો. તો હવે તો પાર્કમાં બધી જ એક્ટિવિટી એના માટે એકદમ એવું થઈ ગયું કે એવું નહીં કે બે જ વસ્તુ રમવાની, બધી જ વસ્તુ રમવાનું એને થઈ ગયું છે. તો મને બી મજા આવે છે ને એને બી બહુ મજા આવે છે. તમે લોકો ડેલી પાર્કમાં આવીએ જ. હવે તો એમ બી સમર સ્ટાર્ટ થઈ ગયો છે, સો હવે તો અમે લોકો ડેલી વન્સ તો આવીએ જ, ક્યારેક ટ્વાઇસ આવીએ. એન્ડ નેક્સ્ટ ડે થઈ ગયો, તો હું નેક્સ્ટ ડે મોર્નિંગમાં જીએનસીનો બ્રેકફાસ્ટ બનાવું છું. તો એ નહીં લીધું એને, તો હવે હાફ કપ જેટલું મિલ્ક, જેને હું ફોર્ટી સેકન્ડ્સ માટે ગરમ કરીશ, એટલે થઈ જ જશે ગરમ, એને પીવાય એવું. એન્ડ એમાં હું વન એન્ડ હાફ વિટાબિક્સ એડ કરીશ, વિટાબિક્સનું બિસ્કિટ. એન્ડ મેં જે ઘરે બોર્નવિટા બનાવ્યું છે ને, એ વન એન્ડથી થોડું વધારે, એક સ્પૂન એન્ડ હાફ જેટલું, એટલે વન એન્ડ હાફ સ્પૂન જેટલું હું એડ કરું અને એને પાંચ દસ મિનિટ માટે રહેવા દઉં, એટલે મસ્ત એકદમ પલળી રહે, આવી રીતે થઈ જાય. એન્ડ એના ઉપર ચોકલેટના જે આ કાઇન્ડ ઓફ ચોકોસ જેવું હોય એ હું થોડા સ્પ્રિંકલ કરું, એટલે એને છે ને દેખાવું જોઈએ કે ચોકલેટ.
કયું એનિમલ છે? લાવું મમ્મા ખરાબ મમ્મા. ચોકેટ કાકા નહીં, ચોકેટ. ચલો, કઈ ગયા એનિમલ્સ તારા? કયું છે એ? કઈ છે જીયાના એનિમલ્સ?
એ એ બી કેમ મૂકવાનું? બી આમ, હા આમ. લે સી મૂકો, ચલો જલ્દી સી મૂકો, પછી ડી આપું. હા લે ડી, ડી બોલ તો. ઓય સી, સી એ તો ડી છે. સી મૂકવાનો, સી. હા હવે સી મૂકો, મૂકો સી. લો લે આ સી લઈ લે, નીચે પડે જો. મૂકો સી, બતાવ. આવું નહીં, આમ સી, આ ડી, આમ ડી. લે ઈ, ઈ મૂકો. એફ આપું, એફ લે એફ. ચલો મૂકો ઈ. એ પછી પ્લેન જોઈશું આપણે. ઈ મૂકો, લે ઈ મૂકો, ઈ E F અને જી. હા, મૂકી દે. એફ. ગુડ. લે જી જી એચ બોલ, એચ બોલ, H I I.
E E S I
લે મૂકો, હેડ ફટાફટ ઊભી થા. અહીંયા મૂક, એચ મૂક પહેલા, હું પછી બતાવું તને. અહીંયા એચ મૂકો.
I E I
હા, લે આઈ કે
O No
મૂક, જે કે લે કે કે મૂકો, કે એલ. લે મૂકી દીધું, આ પકડ, છોડ નીચે. હા, L લે, એમ છોડ, એમ મૂકો ત્યાં, મૂકો, એમ મૂકો.
D E I M
A N છે. હા, એમ મૂકો. હવે ઓ તો કોઈ નાખ્યો છે, જલ્દી. હા, લે P P Q
B O P I I
R S મૂક, T
N J
U
U
V.
V V V
લે આ બાજુ V V. Good job. W W. ચલ ડબલ્યુ મૂકી દે, મૂકી દે અહીંયા, મૂકો.
Do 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 E
હા, x લે, પકડ, એક્સ x બોલે. લે Y Y Y Z.
R
Good job. ચાલો બોલ્સ રમીશું, બોલ્સ. હવે આપણે આ બોલ્સ રમીશું. આમ થ્રો કરજે, થ્રો કરો. બ્લુ થ્રો કરો, ચલો ગ્રીન. ઓકે, એવું નહીં, આવું કરવાનું. જો આમ થ્રી કર, એવું તું કર. વન ટુ થ્રો કર ને. One by one, one by one. Red, yellow, blue. બોલે બોલે, કયો કલર હતો એ?
No
red છે, રેડ. વાવ, આમ કયો કલર છે? કયો છે? યલો,
No No No
yellow, yellow. હવે રેડ, ગ્રીન.
Yeah yeah
લાવ, હાઈફાઈ, હાઈફાઈ કરને, હાઈફાઈ. ટુ બોલ લેતી, two. Yes, good.
Ba
Red, red.
Yeah yeah.
Good job.
તો જીયાન્સીને મેં સુવાડી અને પછી હું રાગીની કેક બનાવવા લાગી. તો મેં એક કપ રાગીનો લોટ લીધો, એક ટીસ્પૂન બેકિંગ સોડા અને થોડું મીઠું નાખીને એને ચારી લેવાનું અને એને મિક્સ કરીને સાઈડમાં મૂકી દેવાનું. ત્યાર પછી આપણે બધા વ્હાઈટ ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરીશું. આમાં કોકો પાવડર બી જશે, એ હું ભૂલી ગઈ, તો હું લાસ્ટમાં એડ કરીશ. તો હું લઉં છું હાફ કપ મિલ્ક એન્ડ બેથી ત્રણ ચમચી જેટલું લીંબુ, લીંબુનો જ્યુસ છે એટલે એટલું લીધું, જે દૂધ ફાટે ને એટલું લેવાનું. અને એમાં મેં વન ટીસ્પૂન બેકિંગ સોડા નાખ્યો. એન્ડ અહીંયા હું ઓલિવ ઓઇલ યુઝ કરું છું, એટલે મેં one third cup olive oil use કર્યું છે. એન્ડ આ વેનીલા એસેન્સ છે ને એટલું સ્ટ્રોંગ નથી, એટલે હું બે ચમચી વેનીલા એસેન્સ નાખું છું. અને પછી એને એકદમ પ્રોપર મિક્સ કરી લેવાનું. અને હું લઉં છું one fourth cup jaggery powder. Jaggery powder નથી એકચ્યુઅલી, મેં એને સમારી લીધો છે. અને પછી પાર્ટ પાર્ટમાં આપણે જે મિક્સર હતું એ એડ કરીને મિક્સ કરવાનું. હવે હું કોકો પાવડર ભૂલી ગઈને, તો મેં બે ચમચી કોકો પાવડર અને પેલું જે બોર્નવિટા હતું આ જીએનસી માટે, એકચ્યુઅલી એમાં બધા મખાના એન્ડ ડ્રાય ફ્રૂટ્સને એનો પાવડર છે, એટલે મેં એ યુઝ કર્યું. એન્ડ એકદમ આવી કન્સિસ્ટન્સીનું આપણને બેટર જોઈએ, એટલે હું આમાં થોડું થોડું પછી મિલ્ક એડ કરું છું, because A consistency રાગીના લીધે મળવી થોડી મુશ્કેલ રહે, તો મને આપણને આ કન્સિસ્ટન્સી જોઈએ, એકદમ પ્યોરી જેવું નહીં, થોડું જાડું. એટલે આ કન્સિસ્ટન્સી આવી ગઈ. પછી મેં એને અવનને પ્રીહીટ કરી દીધું હતું વન સેવન્ટી ફાઇવ ડિગ્રી પર. એન્ડ પછી કેકને અવનમાં મૂકી એન્ડ થર્ટી મિનિટ્સમાં તો કેક એકદમ રેડી થઈ ગઈ હતી. એન્ડ હું કટ કરીશ પછી તમે લોકો જોજો કે કેક કેટલી મસ્ત ફ્લફી એન્ડ નાઇસ, ટેસ્ટમાં બી બહુ જ મસ્ત થઈ હતી. એન્ડ હવે આ જીએનસીનો ઉઠવાનો ટાઈમ થઈ ગયો,
ઓ તું તો મસ્ત મસ્ત કપડાં પહેરે છે. એમ મારો છોકરો ઉઠીને જ મારો છોકરો પપ્પા જ આવી જાય સીધો.
એનો ટાઈમ જ એવો છે ને.
હે ને બેટું? હેલો મારું શું, તને હરખું થઈ ગયું છે ને? હવે થઈ ગયું ને રાજુ? એને નહીં થવાજી? મારો છોકરો, મારો લાડકો દીકરો. એ પપ્પા વાલી કર દે, પપ્પા વાલી કર દે. અલી
તો મેં ફિફ્ટીન ટુ ટ્વેન્ટી મિનિટ્સ એને ઠંડી થવા દીધી. એન્ડ પછી હું ડીમોલ્ડ કરતી હતી, એકદમ ઇઝીલી ડીમોલ્ડ થઈ ગઈ એન્ડ એકદમ મસ્ત ફ્લફી કેક બની છે, બહુ જ યમ્મી. મોરી હતી પણ મસ્ત હતી.
ટેસ્ટ કરીશું રાગીની.
મેં ટેસ્ટ કરી,
કેવી છે? મસ્ત છે ને? પણ સ્વીટ ઓછી હશે, ગોળ નાખ્યો ને એટલે.
સ્વીટ ઓછી છે યાર. ઓકે હેડો, રાધેકૃષ્ણ, જય માતાજી. બાકી બધું મસ્ત હતું.
રાધેકૃષ્ણ, જય માતાજી. છે મસ્ત.
તો આ તો હું પ્રોટીનના ટાઈમે ખાઉં છું, બટ બેબીઝ માટે બી મસ્ત છે. I mean ટોડલર કે એનાથી મોટા કિડ્સ માટે બી બહુ જ ફાઇન એન્ડ હેલ્ધી છે. એન્ડ જીએનસીને બી બહુ ભાવી હતી આ કેક. તો તમે લોકો બી ટ્રાય કરજો આ રેસીપી એન્ડ મને કહેજો કે કેવી લાગી. તમને જો સ્વીટ વધારે પસંદ હોય તો વન ફોર્થના જગ્યાએ તમે હાફ કપ યા વન કપ બી ગોળ લઈ શકો છો. તમારા ત્યાં કેવો ગોળ મળે છે એના ઉપર છે.
આમ પછી આમ સીધી પકડવાની ચમચી, આમ આમ થઈ જા. Good job cutie પાઈ. ધીમે જો, વેરાઈ ગયું બધું. બીજું લે, બીજું લે, સીધું સીધું. હા,
મેકી ઉડે તો મજા આવે.
અરે
અને હું તો એટલી લકી છું ને કે મારા હસબન્ડ મારા જોડે માસ્ટર શેફ જોવે છે. બિલીવ કરશો તમે, એ માસ્ટર શેફ જોવે છે એન્ડ એમને બહુ જ મજા આવે છે. મારા કરતાં બધા તો એ વેઇટ કરતા હોય છે માસ્ટર શેફનું, સેલિબ્રિટીવાળું માસ્ટર શેફ. હો.
પણ આટલું બધું લઈને કોણ બેહે છે? એનસી, હરખી બેસ, પેડલ પર પગ મૂકો, ચલાવો, ચલો ચલો, go go, ride ride ride.
હમ chocolate છે અંદર બેટા, ખાઈ જા.
શું ખાવ છું તું? શું છે એમાં? હે, તું શું ખાય છે? ક્યાં છે મશીન? ક્યાં છે? ખાવ, ચલો, ફૂ કરો, ફૂ.
અને હું ને મારા ફ્રેન્ડ નેક્સ્ટ ડે પર અમારા બેબીઝને લઈને આવ્યા હતા અને અમારા લોકોનું બી લંચ બહાર હતું. અમે બહુ જ મજા કરી. આ લોકોએ ખાધું, અમે ખાધું, એ લોકોએ રમ્યા, પછી એ લોકો સૂઈ ગયા, અમે લોકોએ તાપ ખાધો એન્ડ બહુ જ એન્જોય કર્યું અમે લોકોએ. તો I hope તમને લોકોને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયોને પ્લીઝ લાઇક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you in next, bye.